હે પલ્સર બાઈક નું હોરન રે વાગે, મારો ભાઈબંધ આવે ત્યારે ફરવારે જઈએ. હા મોજ, હા મારી માની છોકરા પલ્સર બાઈક નું એકલાનું હોરન વાગતું હે, બીજા બાઈક નું હોરન નહીં વાગતો હોય.
અને તો ભાઈબંધ પલ્સર બાઈક લઈને ઘુમેડો ખાઈ જાહે અને તમે ખેતરમાં કોણ કરશે પાછું?
હજી તો વિવાહ બાકી છે વાહમો,
ચોય વિવાહ જવા નહીં, એ ખેતરનું કામ કરો. ચાલુ પડી મેલ્યું છે, બે મહિનાથી વિવાહ ચાલે, ખબર નહીં પડતી?
હજી એક વિવાહ બાકી છે.
તે એક વિવાહ બાકી હોય તો ચોય જવાનું નહીં, એ ખેતરનું કામ કરો.
એ જવું પણ
હેડો ઊભા થો. આમ ઝાલ્યું સાથે પલ્સરનું બાઈક
પણ કજાડી નહીં ને કોળી નહીં ને
તે આ બધું લાવો છો ને એ નહીં લવાતું? આ જુગારમાં પૈસા ની જો ખબર નહીં પડતી તમને?
કોઈને કહે ના જુગારવાળી આબરૂ કાઢ્યા વગર જુગાર જુગાર કરે છે.
તે રમો તો કહો જ કે તમે હું બેહવા છો એ હારી ના મને નહીં દેખાતું?
કોણ રમે છે? એ તો ખાલી બેહવા દઉં છું હું.
કશું લાવો છો ઘરમાં એ હારી જોશો?
ઓય હારું હારતું નહીં, મેલ નહીં યાર.
અરે નકલી પહેરશો નહીં, કોક મર્ડર કરી દેશે તમારું.
નકલી ને બકલી હાર હેડ શોખ કજારી બજારી રેતમ જવું લઈને.
ઓવર શેઠા સાફ કરી દેડો જલ્દી.
હારું.
હારું. ના ના આખો દારો ધજે એવાના જતા જ નહીં.
ના ના, એક દાર જવાનું હતું, આ છેલ્લો વિવો હતો. જે હોય તો ચેવો મજા આવી જવત, બધા ભાઈબંધો આયા હતા. અને જ્યાં જવાનું ગોઠવું ત્યાં કોમ જ ગોઠવી નાખ્યું, કોમ જ ગોઠવી નાખ્યું હોય.
એ બણ બણ કર્યા વગર કોમ કરે હેડ. બે મહિનોથી વિહોમ ફરે છે, વિહોમ ફરે છે.
પણ આજ જવા દીધું હોય તો તાના
આજથી લે કેટલા જેટલા વિહોમાં ફર્યો છે તું, કોઈ દાડે ખેતરમાં જોવા આવે છે?
તાના
આ ખાતર ફેદવાનું છે, પેલા કપા પાવાના છે.
આ છે છેલ્લો વિવો હતો આજ,
જિલ્લા તાર તો કદી સોમાહુ આવશે ને તું તારા પટ નહીં વિવાહ
તને જવા દીધો હોય તો આજ છેલ્લો વિવો ના મોની લેવા.
જવા દીધો હોય તે જવા જવાનું જવાની છો ને છે, પણ એનું એ રીત હોય ફરવાની ને વિવાહમાં જવાની.
બધા મારા
એ
બધા ભાઈબંધો જે અહીં મારા, હું એકલો જ એક ખેતરમાં ડોમોટી છું.
એ તારા ભાઈબંધો હોય કોમ કરાવવા નહીં આવે. શેમ નહીં કહેતો તારા ભાઈબંધો કે લે મારા હેઠા સાફ કરવાની ચાહે
તો આવી તો કોમ કરાવી તો હું જેવો હોય તો આ એક વિવો હતો,
આવે આવે તે મારા રોમી થઈ ગયો છે, રોમી થઈ ગયો છે. ભણવાનું એ પડી મેલ્યું, પાછા રખડેલ થઈ ગયા છે પાછા.
આખો દાર કોમ કરાય કરાય કરો બાપા તમે તો.
લે હેડ ઘેર જઈએ, બધા આવીએ છે, ચા પોણી કરીને આવીએ, નાસ્તો કરી.
લઈ લો આ બધું
એ નહીં લે હોય મેલક પાછું આપવાનું છે.
પાછું આવવાનું. હા,
ઓ મેલી એ તો એ કોણ લઈ જવાનું છે?
આ તમારા આમ તો થાકી જવાય છે, કેરો બેરો રહી જાય છે.
એટલે અત્યારથી જમાનીઓ છે ને તું હું કહેયો, આ સિત્તેર વર્ષના થયા હજી કોઈ અમાનું થતું નહીં અને તને થાક લાગી જાય છે. જો.
હાય, આ મારો હારો છોકરો ને ડોશી બે લગનમાં જતો રહ્યો છે અને આ સાર મારા વાટવાની પોઢ પડી છે. આ વિવાહ વિવાહ કરીને તો એક દાડો ટોટિયો ઘેર ટકાવતો નહીં અને કી ડોહા બેહો પઈ દેજો, અલ્યા કી સાર નાખજો. મારો હારો હારું કરજો ભાઈ. કોઈ તાપ લાગે છે ને કીધું તમે વાટજો ને કોમ તો થતું નહીં.
હા હા
પગારે રહ્યો ગણી કાઢી બેહોનો ને આપણો તો બીડી પેટી ના આલ કિલો ડોહા પચાસ રૂપિયા બીડી પેટી પીજો તમે.
ભાઈ
હું સલિયાવાળી પાછું
ખાટા
લે વાગુ ભાઈ
બતાવો, શાંતિ સકા?
મજામ શાંતિ. હું આ જોકા ભાઈ સાર વાઢવી પડે છે.
હવે એ તો હવે હવે ઓળ્યું છે તો ભાઈ હવે પૂરું એ કરવું પડે કે કાન?
હા વાત સાચી છે. બધા લગન આમ જોશે ઓવે બધો મોહનથાળ ટુસકાવું છે.
હા લગ્નમાં હા એ તો બરોબર છે ભાઈ, એ તો બધું સંસાર છે, સાલ્યા કરે, વ્યવહાર તહેવારમાં ઊભું રહેવું પડે. હું કહું છું કજારી પાવડો પડ્યો છે, મારે થોડું કોમ ખેતરમાં શેઠા ખોડ દેવા છે,
હા હા શું કરવો તાર?
ખેતર માટે લઈ જવા. કજારી પાવડા તો હું કાલે જતા પડ્યું છે.
અલ્યા ભલા માણસ આટલું બધું કમાય છે ને ત્રણસો રૂપિયાનું પાવડું નહીં લાવી શકતો?
શું કમાઈએ ભાઈ, વાત તો ખોટી, વાત તો વાયરલ થાય છે મારી,
હું વાયરલ થાય છે તાણ
તો નહીં હાલે.
લઈ આલ હેડ હતી નીકળે હેડ હેડ. આ રસ્તો પડ્યો આ વાટીને વાટિયા ઓમ. મને તો પાવડો કે કજાડું કશું ના હલાય. મારા ઓળખ્યાને કીધું પાવડો કે કજાડી કી હાલો.
કાળો જોયું જોયું ખાલી પૂછ પાડવા જતા મારી માને છોકણ ખાલી આમ એકી સોટી આમ આમ સો કણ તો સો કણ,
હા બોલો. હું તો કહું કરવા બા,
વેણ નાખું તો વેણ, વધાવો નાખું તો વધાવો.
વાત સાચી છે તમારે. જે કોઈ હું જોઈને તો એક જ દોડ તૂટ્યો નહીં, એક જ વધાવ નહીં તૂટ્યો કે એક દોડ નહીં તૂટ્યો.
એ મારે મારી કલમ તૂટે ને તો ગોડા આપણો ગોમ લાજલ્યા, ગોમનો શું ગોમનો આમ આમ ખાલી એમ અડધી રાતે ઊંઘમાં ઊભો કરે ને મને કે કે દોડે નાખજો.
આ તો તમ વાત સાચી છે તમારે.
કેટલા બુવા હતા
જેટલા બુવા હતા વાત સાચી. હું એ જ કહેવા માંગુ કે તમારો એક દોડ નહીં તૂટ્યો અને જો તમે ના હોય ને તો એવાનું એ કઈ નાખું જ ના પકડાય.
ઉઠી ગયા ને. ઈવોને ઓટી હતી ને કાળું, ઈવોન ઓટી હતી બહુ લોબી હતી.
હ લોબી હતી, વાત સાચી છે.
અને જે બાધા પાડીને તો આવ્યા છીએ પણ એમાં એમાં વધારે તો નહીં કહેતો, પણ સો મહિના તો ઈવોને આ બાધામાં જ ફરવું પડશે, કારણ કે ઓટી બહુ મોટી છે, મોટી છે.
મોટી જ નતા ને, આ તો આજનું નહીં લાગતું.
એ તો હું હોય નાખું પકડું, કોઈ તાકાત છે તાણે હું
તો એ તો મને ખબર પડી જતી, કરવા મને ખબર પડી જતી, પણ હું તો ના બોલું કોઈ દાડો વચ્ચે.
મારો બેટો ખાટીયો નોમથી જ ખાટો છે, નાખો ખાટો જ છે. ના ના, એક હજારની પાવડો માજ્યો એમાં તો મેં શું ખોટું કર્યું? નેકળે કે રસ્તે રસ્તે નેકળે પૈસા કમાય છે કે ત્રણસો રૂપિયા પાવડું લાવી શકતો નહીં. ના હાલવું હોય તો સુખ શાંતિ ના પાડી દઈએ ભાઈ. ખોટી આવી દાદાગીરી કરીને કાઢી મેલવાનો કોઈ અર્થ કરો? આબરૂ કાઢવાનો કોઈ અર્થ ખરો? ના ના, ભગવાનને ગમે એ ખરું ભાઈ તાને, બીજું તો હું. ઓ તારી માની છો ને કજાઈ પાવડો ખોરીએ છે ને કજાઈ પાવડો તો મને તો લાગે છે મેઠાનું જ છે. હમ આટલામાં શું દેખાતો નહીં, ઉઠાઈ જવા દે ને પછી એ કોમ આવશે. ના ના, કને ખબર છે કોણ લઈ ગયું. ચોરી પેલી ચોરી તો કરવાની જ, ચોરી વગર શું કશું છે? એ શું કોમ થઈ ગયું છે. ઓહો, સોનામાં સુગંધ મળી ગઈ. પાણી શું બે પાવડા ને ત્રીજી કજાડી કોઈ નહીં.
હા હા, અલ્યા મારી માની છોકરા સોર, આ સોર કદી ના સુધર્યો. આ જોજે, આ મેઠિયાના ખેતરમાંથી બાપડા પાવડાને કજાડી મેલી છે, લઈને એવો નાઠો છે ને.
હું એ જ વિચારું કે આ મેઠાભાનું ખેતર નહીં
કશો હતો ને આપણે શું લે ને જ્યાં જઈને કરીને રોટલો તારે માને કહું છું બનાવે તો ખાઈ લી હે.
તો વાંધો નહીં, હું એ મારી કરી ખાધી નહીં.
બાપા જવા દો કે હજુ હું તો કહું અગિયાર વાગ્યા પોકી જવું તે ફટ દઈને.
અલ્યા આ ઝોનમાં શોય જવું નહીં, આ આ મજૂરી કરો પછી સોમામાં તારી માને સાર વાટવાની કેટલી તકલીફ પડે છે. આ કોટા વાટે કે સાર વાટે?
આમાં તો તાપનું નહીં થતું પણ બાપા.
આપનું થતું નહીં તો આપનું થતું.
અને
લાઈટમાં પેટીથી અળગી નાખું અને તું છે ને એ પેલું કરી હેડ.
હા
હા
પાવડો હોય નતો મેલે બાપા,
એ મેલા તા લાયક કઈ હેડ, હવે આગળ પેલો સાફ કર હેડ.
હોય તો નહીં પડ્યા તે, હોય પડ્યા નહીં પાવડા,
હે અલ્યા ઓય મેલા છે કોણ શું કણ છે તાણે?
હોય જ નાખ્યા તા ને હું એ નેકમાં નાખ્યા તા.
લે ઈ હવે જોરખી રીતે જો
નહીં આ બાજ કોઈ નહીં, આ બાજ ચોય હોય નહીં, નહીં નહીં હોય જ નાખ્યા તા,
ઓઠા છે પડ્યો ના હોય. હા અલે પાવળા કોણ લઈ ગયું લ્યા તાણે? હા પાવળા કોણ લઈ ગયું લ્યા છોકરા?
કોઈ દેખાતોય નહીં હેતરમાં તો.
બે પાવળા હતા, એક કદિયાળી હતી.
એ તો કહું એક હોય પડે તો ને બે હોય પડ્યા તા.
એ લઈ જવા દે હેડ, એ રીતે એ સુખી થાય છે કે લે હેડ બીજા કાલ હું બીજા લાવું છે હેડ, પોતો નહીં હેડ. તારે જવું ત્યાં હેડ, હવે ઘેર કોઈ કોઈ દાદર મારે નહીં.
હા તે હું જઉં તાન જોનમાં.
હાર જતો આવજે હેડ, અને વેળા જતો આવજે.
હા
વધનારે આવીને પછી પેલું આ આટલું તો સાફ કર્યું કે?
હા વધના આવીને ઢગલી બાર દઉં પેલ બાજુ.
હા આ મારા ઓળખે છે કે મારા પાવડો કદિયાળી કોણ લઈ ગયો હવે? આ જો આવાય સોર પડ્યા છે, કદિયાળી પાવડા ચોરી કરવા વાળા. અલે આલી દેજો મારું, નકર નકોમ પડશે પછી તાણે.
અરે બાપા, અરે ર બાપા રે, અરે પેટમાં પેટમાં જબરદસ્ત દુખાશે ડોશી. અરે બાપા, અરે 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 ઓ બાપા, અરે મને તો લાગે છે લોહીની ઉલટી થઈ જાય એવું થાય છે.
આટલા ઊંઘજો તમે, આટલા ઊંઘજો. ડોહા દવા ગળો કે પણ.
બોલ, આ દબા દવા દવાખાને નહીં જવું, દવાખાને જઈએ તો ડોક્ટર મહિના ખબર બધા.
હા, દવાખાને જવું ડોહા?
અરે અરે બાપા,
કોઈ ના થાય ડોહા, તમે ઊંઘજો. પોણી લાવો,
પોણી લાય લાવ થોડો બાપા રે.
લાવ પોણી.
અરે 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 અરે, હવારોનું થયું છે બોલ, ઉઠ્યો ને એવું ચાલુ થઈ ગયું છે પેટમાં દુખાવાનું. અરે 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 બાપા, હા, અરે અરે અરે, કેટલા જઈ લ્યા? પોણી લેવા જઈ શકું છે? અરે અરે બાપા, અલી પોણી લાયક કે ડોશી?
લો ડોહા,
હા હા, બોલ.
લ્યો જલ્દી પીઓ ડોહા, રાગ રાગ પીઓ.
અને વાઘુભા, શું થયું વાઘુભા?
હા બાપા,
આ ઉલટીઓ કરું હવારોના શિખર થયું છે.
વાઘુભા, શું થયું? હા,
હા, પેટમાં દુખાશે, ઉલટીઓ બુલટીઓ હવારો થાય છે યાર.
દવાઈ મજરા આવતી નહીં,
પણ તમે જો તો કા તડકા રખડો છો, પણ તો ના હોય તો એક કામ કરો, દવા બવા આલો કોઈ બાપડાનો હોશ થાય.
અરે
દવા તો મજરા જ આવતી નહીં ની હોન.
પગ દબાઈ દઈ, વાત કરી દઈએ, પગ દબાઈ દઈ થોડા.
હા,
અરે બાપા, હા હા
એક કામ કરો, જો દવાથી ના મળતું હોય ને તો આપણે પેલા ગામમાં કડવો કડવો બાપુ ભૂવો છે,
હા હા,
હા,
તે કોક જોઈ આલશે, તે મટી જશે ફટ દઈ.
પણ હું એકલી તો ચોકન લઈને જઉં યુવાન.
અરે હું આવું છોડો, લેવું પતમ.
તમે આવશો?
ભુવા ભાઈ.
ઓ હેલો, હું આવું છું. ચલો, કમળ આડું કરજો, કમળ આડું કરો.
હેડો જલ્દી ઊભા થજો.
જો રાખ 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 રાખ, કમ્પ્લેટ મટી જા.
હેડો, આ ચપ્પલ પહેરી લો.
કંકુમાં પકડ્યો ઈરા ભૂવો હારા છે તે કમ્પ્લેટ મટી જા.
હા,
લે ઓલે મટી જા, મટી જશો.
મટી જાય.
અરે હાય, એટલે કાળિયા
હા બોલો.
પછી આ જો સો હાથ તો ગરાગ આવીને જતો રહ્યો. આપણા તમે ગરાગ જ કેવાય કે તાણે હું દુખિયારું આવું ને આપણા વેણ વધાવો જોઈને એનું નાકું ખોલીને હાલે સોખવટ કરવાની હોય.
ઘરાક જ કહેવાય ને તાન, એ જ હોય ને તાન, બીજું તો શું હોય કયો.
હાથ આઠ તો થતો, પણ આ બપોરના ત્રણ વાગ્યા તે હારો આમ થોડુંક આમ ઝોકો છે.
હમ
કાલ રાતીએ પાછા પૂછ પાડવા ગયા હતા, તને ખબર તો છે.
ખબર જ છે કે
પારકા ગામમાં જ્યાં તે મારું બેટું એક તો કોઈ સાધન વાળો ઓળખ્યા વગર બે હારે ના કંટાળી જો કંટ પણ જોજે લેજે, હું ઊંઘવાની રજા લેજે.
કોઈ નહીં. અને અડધી રાતે કોણ બેહાર આપણને બે ત્રણ વાગે? નાખો, લ્યો આવી ગયો.
હા એટલે હું થોડું ઊંઘું ને વળી કોઈ દુખિયારું આવે, કોઈ પૂછ પાડવા, કોઈ જોરાવા, મને થોડું પોતાને પાછું ઉઠાડજે.
સો દોઢ કશો વાંધો નહીં, ઊંઘો તમે, કશો.
અને ભલે પેલો પાંચ લીટર દૂધ લાયા હતા તે પછી મન કોઈ વધ્યું છે?
હા બોલો. આ ભરાય જુઓ.
ના હોય તો પછી વળી કાલ બાલ કોઈ આવે તો અત્યારે આવે દૂધ પડ્યું હોય તો સા પાણી કરતા પણ લે હું ઊંઘું ઉઠાડું એટલે ઉઠાડજે, મને કોઈ આવે તો ઉઠાડજો. હો, થોડો આડો પડો.
કશો વાંધો નહીં.
ઓ બાપા રે,
બે બેજો, ઉઠાડજો, આ કળો પણ ઉઠાડજો ભાઈ.
કરવા એ કરવા
બે બે
અલ્યા કા હા અલ્યા તારી
કરવા ભાવ પાછો ને
કળો બા,
હો ભાઈ મજામાં?
ઓ બાપા,
આવો આવો બધા આવો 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 આવો.
આ વાઘુભાન જોજો, તો તકલીફ વધી જઈ છે, દવાથી મળતું નહીં,
અલ્યા ઉલટીઓ કરે છે બે
ઉલટીઓ થાય છે, જોજો. મટી જાઓ, ચિંતા કરજો.
મચ્છો કરીને હાલ ખાલી ઊંઘ્યો ને તમે આવી. મારે અત્યારે હાથ જણો આવ્યો તો તે બધાને આઘું પાછું થોડું આઘું બે મિનિટ મને બે જોઈ લે.
આવો આવો,
તો
મટી જાઓ.
કોઈ ખાવામાં આવ્યું નહીં ને?
ડોહો હવારોની ઉલટીઓ કરું શિખર.
આ તો ખાવામાં આવ્યું પછી જોવરાવો તો ના કોમ પડે.
કોઈ ખાધું તું?
ખાધું નાસ્તો, બાજરી રોટલો ને મરચું
બાજરી રોટલા તો હતો ને બીજું કોઈ નતું ખાધું.
એ ખાધું.
ભરો લે પાવળિયા તું હા ખોક શાંતિ મારો આમ. અલ્યા ચૂપ થઈ જાય તારે હાલ શાંતિ રાખ.
અરે રે બાપા,
તમારા કેટલા છોકરા?
છોકરા તો
થોડોક ઓમ આમ તો મને દેખાય તો તો તાપ આપવા દે થોડું દેખાય પણ.
કેટલા છોકરા છે આપણા?
એટલે તમારા પોતાના ઘેર કેટલા છોકરા છે એ ખબર નહીં?
મને નહીં ખબર.
તમે યાર બધું આ રીતે કાઢશો તો પછી જિંદગી છે રીતે પાર પાડશો?
ત્રણ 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 યાદ આવ્યું.
હા તઈ
ત્રણ છોકરા
આ તો બીમારમાં હોય એટલે
એક તો નોકરી કરે છે.
બીમાર હોય એટલે કોઈ યાદ ના આવે કળોબા.
નોકરી કરે છે,
ઓ
સ લ્યો દોડાઈ ગયો.
હા,
દોડ આવ્યો
ત્રણ છોકરા હારું એકને પરણાયો નહીં બાકી છે. હા શું ખોટું?
ઓવા બાકી છે.
હે બે પરણાય ને એક હજી બાકી છે.
ઓ બાકી છે. ઓવા
અરે
એમાંથી એક છોકરો પરણાયો.
હા
વ્યવહાર શું કર્યો તું લે વાઘુભાઈ?
હા,
વ્યવહારમાં શું કર્યું તું? વેવાઈને શું માગ્યું તું?
ઓ વે ભાઈ, હું માજુ તો શિકાર.
ટોમેટું માગી તું.
ઓ
હમ
હાલ્યું કે નહીં હાલ્યું હજી?
નહીં આલી યાર.
કાળો હારો વાબળ આટલી ઓટી છે. હમ ગમેણાની કોઈ ઓટી પડે મને એવું લાગે છે.
હું કહું તમે
ઉતાવળું બોલ કે કમાય એક હા બોલ,
હું તો મને કહું ઓળખો તમે મને?
પણ ઉતાવળું બોલ કે.
હોશ થઈ જા ડોહા.
પેલા મેઠા પેલા મેઠા ભાઈ એમના ખેતરમાં ખબર પાવડો લઈ જતા, પાવડો કદ્યારી
હા
અરે
પેલા આપણે આવતા હતા.
હા કાલે પૂછ પાડીને આવતા હતા ને આ માણસ કજાડીને પાવડો લઈને નીકળ્યો.
હા એ જ છે ને તાના.
એ છે એ
ઈ
લાય સાદર, લાય સાદર લાય. આ ઓટી નીકળે નહીં.
કડવાભા, આ આ નજર તો નહીં લાગી હોય, નકલી પહેરી છે
ના ના, નજર બજર નહીં. હવે ઓટી હો નીકળે નહીં, ભારે ઓટી
એવું
હા,
ના, હવે નહીં નીકળે.
ભારી ઓટી છે
ધૂણવું ઓટી કોટી પેલું બાવળું ને બોયડું ને બધું જતું રહે.
મોટી જ જાન ડોહાના વાત. હા,
મૂરમાં નીકળી જશે તમારું દુઃખ.
એટલે ઓપરેશન તો નહીં કરાવવું પડે?
પેલો વસમાં વિડીયો જોયો તો કે કોણ આવ્યું? આ એ બધોય આવું જ હોય કણ. હા, હો બધોય આવું છે.
ઓ ઓ
તો શું ઇન્જેક્શન આલો છો?
અને આવો મારા
કાળું કોક કે
કળવોબા ભૂલી ગયો પાછું. હા, મારા કળવોબા ભૂલી ગયો
આવું કઈ બંધ થઈ ગયો તો
રેકડી ગાઈ પર ને
તો પણ રેકડી અધૂરી શું ખોય છે પૂરી ગાય
રિંગટોન ઓછી બધી
રિંગટોનો છે. મને એક તો યાદ હશે કે આ તો મારો કળવાબાની કે કળવાબાનો વળેલો દેવ આવો કે બસ એટલું છે, ઘણું થઈ જાય.
નહીં કઈ યાદ
થોડું જલ્દી કરજો, તબિયત વધારે બગડે જાય છે.
અરે હાલ મટે.
ઓ
કે આવો મારા કરવા બાની દેવી આવો.
બેહો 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 બેહો, કશું ના થાય, બેહો. તો ધૂણું છે એવું, ધૂણું છે, ધૂણું છે.
એટલે હું તો જેસીબી જેવું ધૂણું છું હજી, તમને શું ખબર છે?
ભલે ભલે
જેસીબી
જેસીબી નહીં આવ્યું, ખાડા પાડી નાખું લ્યા.
એના જેવું
જો ધૂણવા બે ખાડા પડી જો, તને શું ખબર છે?
મા મા
માં ખા
પાવળિયા, એ પાવળિયા, આ વેણ પકડ
હા માં બોલ. સા કમા કમા
છાના, એ દાવ પકડ.
સા થઈ ગયા થઈ ગયા થઈ ગયા.
બે થઈ જા, થઈ જા ને. લે આ ત્રણ પકડ, અને જો સાચું ના કહું તો કેજે.
સા માં સા સા
થઈ જા ત્રણ, બસ તાણ.
બે દવાખાને જવું એ તો ક્યાં એટલે ખાયા પડે મને.
દવાખાન નહીં જવાનું ભાઈ, દવાખાન જહો તારી ઉંમરે પૂરી થઈ જાય, તાર સુધી તને આ વસ્તુ નહીં મટે, નહીં મટે, નહીં મટે.
શિયા દવાખાને
સાચી વાત માં.
તે ઓપરેશન કરાવી દેવું હોય તો
ઓપરેશનની જરૂર નહીં છોકરા. નાટક કરો છો, હો હો કરીને નાટક કર્યો છો તમે. અલ્યા જોથી લાયા તા એ મેક આવજો,
ના ડોશીને મેલ મેલવા જવાય યાર મારા.
જોથી લાયા તા એ મેક આવજો.
ડોશીને તો નામે કાય
ડોશીની વાત નહીં લ્યા,
તાને
આ વેણ આવે એટલે કઈ સા
વધાર તો દાડા નહીં કેતો, પણ આ બે દાડામાં કોઈના હેતરમાંથી કોઈ ઉઠાયું તું? હાસુ બોલજે કા પંજરી પડી જહે.
ડોહા કીધું. અરે
એથરો બેથરો ઉઠાય તો બાણ બાણ
ના ના કશું કશું નહીં.
અમે ડોહો તેવું ના કરું પણ કદી.
હજી હાસુ બોલજે કે અત્યારે તો હાલ ખાલી પાણીની ઉલટીઓ થાય છે, લોહીની ઉલટીઓ થઈ છે.
ના
હાસુ બોલવું હોય તો બોલી દેજે,
લોહી જ નહીં શરીરમાં બાપા, લોહી જ નહીં.
માં ડોહો એવું ના કરું પણ.
તારા શરીરમાં જે હોય એની ઉલટીઓ થશે.
સા જેવું શેરી જશો, સાચું બોલજો.
પતી જહો.
હા
પટી જશો એમ કે
અને નિશાની આલું, નિશાની આલું કે તમે શોથી શાણ હું કર્યું છે ને હું કર્યું છે ને તમારે
હા,
સમા
નિયમનું પરમોણ આલું મારું કહેવાનું.
તમે યાર જ્યોતિ લાવ્યો છો, મેં ક્યાં યાર તો જીવ જતો રહે ઘટાવા તો મોતો મોતો
અલે ગોમના શેમાળ એક મેઠિયો રસ, ગોમના શેમાળ એક મેઠિયો રસ સાફરું કરીને એકરા એ મને ખબર નહીં, મને તો જેટલું દેખાય એટલું કહું છું.
ટેકરા ઉપર
ગોમના શેમાળ એક મેઠિયો રસ અને મેઠિયાના હેતરમાં છી. અલે આ કજાડીને પાવડો તું સુણ્યો છે, કજાડીને પાવડો, કજાડીને પાવડો, કજાડીને પાવડો.
ખમા લે ભલે
હાલે અલે હાલે આવજે કે પતી ગયે બે દાડાની પતી ગયે બે દાડામાં તો.
પછી મટી જા.
ડોહા તમે મને કીધું તું
હા શું કા ખોટું મટવાની શું વાત કરે છે તું યાર? તાણે હું તને જેટલો જવાબ આલ્યો એટલો પૂછ. કમા ગોડી થઈ ને તો પચી દો હમણો બધો એ. હા
પણ ડોહા તમે મને કીધું તું હું પૈસાથી લાવ્યો એમ.
ડોહાને પૂછી લે અને છોકરા તું એ પૂછી લે, મારી વેણનું કિંમત મારા જોવે કા હાસું કા ખોટું એ મને અત્યારે હાલ પાઠ ઉપર જોવા કરજો પતિ જો.
ડોહા ચોરી કરીને લાવ, તમે ચોરી કરીને લાવ ડોહા.
કગરી પડો, દુઃખ મટાડવું હોય તો કગરી પડો કેમ મટાડો
ચોરી કરી હતી
અને મને જુઠ્ઠું
ગમે તે.
ગુરુજી,
બોલ્યા.
ગુરુજી
ગુરુજી.
હું કોઈ ગુરુજી નહીં, મારા આશરા એને ખમણ મજા બસ.
ખમા બસ બસ એ જો માં.
પણ આ જે લાયા છો ને એના હોમા પગલે જઈ અને સોના મોના જવો કે હોમા પગલે જો, પણ મેં લાવજો.
હા,
જ્યોતિ લાયા છે કે મેં ક્યાં નહીં એમ
અને એના હંગાથી એકસો ને એક રૂપિયો
અને કગરી પડજો.
ગુનાનો, એકસો ને એક રૂપિયો ગુનાનો મેળવો પડશે.
ઈ કણ
હા
વાહ ઓ વૈકાન વૈકાને મૂકવો પડશે કે નર નિવેદ નહીં કરવો પડે?
આ યુવાય તો નહીં મેલો ને ચાલશે હોય તો એ વાયકણ કઈ મેલવાનો
ઈકાને હાલવાનો ભૂલનો ભૂલ હાલવો પડશે કા ના
હોય તો હોય તો પોસ્ટ ઠબાવો.
પોસ્ટ બાના એમ તો એકાવનસો રૂપિયામાં
પોસ્ટ
આવરો બહુ રૂપિયાનો તને પોચ
ગુનો કર્યો છે પેલી આ ખાઈ દે ને મારી ના કરથી મિલીને જા.
બાકી રાખો કે દે
બાકી બાકી રાખો.
હે મારી માની
અમે પૈસા ડોહા પૈસા લાવે ને આપણે.
બાકી
બાકી બાકી તો કાલ
આવા ગરાક શોથી ખોલ લાવશ તું લ્યા, આવા ગરાક શોધ ખોલ લાવું
રાખો કે ના ચાલે ના ચાલે કન ચાલતું છે તો માતાજીનું કામ થાય એટલે ભૂલી જવાનું કોઈ
ના ના બાપડા પૈસા નહીં હમણાં.
આવા તો પેલો બોલ્યા ચાલ્યા કે નાહવાન કરો તો ધૂળી જવું.
માનું કામ થાય એટલે
પાવરો કજાઈ મેલવા દોડો લ્યા.
દોરો
તે બાજુ લે. તને હું કંકોળો લેવા રાખું છું.
હું એ શું કરું?
અરે હું કરું પણ આમ પોસ પછી આમ આમ એટલે પોસ ના હાલે તો કોઈ નહીં.
પણ પૈસા વાત કરીએ તો એટલે નહીં છે.
અલ્યા પચીસ રૂપિયા હાલ્યા હોય તો બીડી પેટી આવત.
હું કર્યું મને આ પૈસાની વાત કરી મને નહીં ગયા તો જ વીતતું તું તે
આ ધંધો આ ધંધો જ બંધ કરી દેવો છે ને. જા તું એ જા, ઘેર જતો રહે. એકદમ શાંતિથી ઊંઘ આવી હતી ને હરખી રીતે બધું સારું આવું થઈ ગયું. જા, એને કોમ કરી ના કરીએ, કર્યા કોમ ચાલુ હતી ચાલુ રહે. અરે માની છોકરા
પૈસા કોમ થઈ જાય એટલે પૈસા તો આલવા કઈ એટલે નહીં જવાનું, પતી ગયું.
મને શીખવાડી શીખવાડીને થાશું. અલ્યા મિત્રો તો જોઈ રહ્યા છે હોય બધું. મારા મારે આગુન પાછું તાણે અમારે તાણે ઘરે ડાળવું પડે કા તાણે પેલા અઠાણાના શું આવું. એટલે અમારો વિડીયો ખાલી મનોરંજન માટે હતો. એટલે અત્યારે જો દેવી દેવતાઓ તો બધા સાચા હોય પણ માણસો જૂઠા છે. તો મનોરંજન માટે વિડીયો માટે એટલે કોઈ દિલ ઉપર કે મન ઉપર લેવું નહીં. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.